આપણે હું અહીંયા ચમનપુરા કરશનભાઈના ખેતરમાં આવેલું છું. એમને આ ભાગની અંદર પહેલાં ગવાર વાયેલો અને ગવારની અંદર આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરેલી અને એના પછી એમને જીરું વાવ્યું છે. તો તમે જોઈ શકો છો કે જીરાની અંદર પણ સારું રિઝલ્ટ મળેલું છે. અને આ ભાગની અંદર એમને ઓર્ગેનિક નહોતું કર્યું, તો એ ભાગની અંદર તમે જોઈ શકો છો કે જીરું ઉતરી ગયું છે, મતલબ ઉગ્યું નથી એટલું બધું એમ. કારણ કે અહીંયા એમને પહેલાં ઓર્ગેનિક પ્રોડક્ટ નથી વાપરી, એમની પોતાની પ્રોડક્ટ વાપરી હતી એમને. તો જોઈ શકો છો તમે કે કેટલું જીરું ઓછું છે, એકદમ જમીન કોરા જેવી જ લાગે છે, બહુ ઓછું આછું ઉગ્યું છે, મતલબ ઉતરી ગયું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે જીરું કેટલું ઉગ્યું છે, કારણ કે અહીંયા ઓર્ગેનિક પ્રોડક્ટ પહેલાં વાપરેલી હતી, ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક અને એ પ્રોડક્ટ વાપરેલી હતી. તો વાપરેલી હતી એના હિસાબે તમે જોઈ શકો છો કે જીરુંનો ઉતાર બિલકુલ નથી અને જીરું ફાલમાં પણ સારું એવું થયું છે. તો હું તમને બતાવીશ, તમે ચેક કરી શકો છો. ઓકે.